કહેવામાં કઈ બીક નહીં. આ કલમ હું એની ભણું છું. પાંચ હાથ નાખું, કોકને એમ થાય કે આમ નાખતા નાખતા ભોડું ફાળી ગયું છે ભાઈ. ઘણી આલું ભલામણ. કહું છું કે હજુ કોણ તો આ દાણા થાળીમાં કેટલા પડ્યા આનો હિસાબ મારી દઉં ભાઈ. કારણ કે 9 વરા વળ્યો હું ભાઈ. જગતમાં ચેવા તૈયાર થયેલા ને ચેવા કલાકાર મળશે મને નહીં ભાન હોય ભાઈ. શું કહું ભાઈ? પણ જો કદાચ ભાવ ધરીને આવશે બિપિનભાઈ તો ભાતું લઈને દોડી ભાઈ. શું કહું ભાઈ? અને કલાકારી લઈને આવો ભાઈ. જો એમની કલા હંકેલી ના લેલો એટલે મારું હું આ ભાલ પરગડે વળવું નકામું પડે. લે ભાઈ, ખૂબ મજા. આવું હું વિક્રમસિંહનો દીકરો બોલું છું. સમયનો અભાવ છે ભાઈ શક્તિભાઈ, નકર બે બે કલાક પછી જ મને રંગ આવે ભાઈ. શું કહું? અને જગત અડધો તોલો બિપિનભાઈ પીવે ને એટલે બે દાડા પથારી હુઈ જાય, અને હું 22 તોલા પીવું પછી ભાનમાં આવું છું ભાઈ. પણ હું માન મર્યાદા લઈને આવ્યો હું, ચા બેઠો છું, શું છે મન બધું ભાન હે. અને મેં પહેલા કીધું કે ઓનલાઈનની દુનિયા હે, જગત જોવે હે. શું કહું કે ભલે અહીંયા ના પોકાણું, ગાડીની વ્યવસ્થા ના થઈ, ભાડાના છૂટા નતા, પણ દાદા અહીં બેઠા બેઠા મોજ કરાવી દીધી. આ સમય એનો લગાડ્યો ભાઈ. જા ભાઈ, ખૂબ મજા આનંદ બોલું છું બિપિનભાઈ. અહીં આયા બેઠા ઉઠ્યાનું પ્રમાણ મારો રામ રાખશે ભાઈ. શું કહો ભાઈ? અને એક દાડો જો કદાચ આ દીવો હોનાનો ના કરી આલું, મારું અહીં આવો ન. ચાલા 19 નહીં જોતો, અલ્યા 21 નહીં જોતો હવે 17 કે 19 બનાવી દઉં. બિપિનભાઈ ખૂબ મજા બોલું છું ભાઈ. આ ઘરની ચડતી ને ચડતી વેળા રહેશે આવું મારો રામ બોલે. પણ દીવા હામો હોર રાખજો ભાઈ. એ બેઠીને એ એવું કે મન મેલડીને ઓળખજો ભાઈ. શું કહો ભાઈ? બાકી કરતો હરતો રામ હે ભાઈ, જેની જેવી ભૂખ નહીં. બાકી સાચો હંગાત થઈ જાય અને કદાચ તમને ભૂખ લાગે ને ભાઈ, જો ભાતું લઈને ધર્મ ના ઉતરે તો એ ધૂણ્યું એમાં ખોટ પડી. જા ભાઈ, હવનું હારું મજા બોલો. કીધું કે મારો દીકરો શું કરે છે ને શેનું ગાંડપણ છે એ હું નથી જાણતો ભાઈ. એટલે મેં એવું નતું કીધું ભાઈ કે આટલી રોકડ રકમ અને આ વસ્તુ લાવજો હું વાળી જઈશ ભાઈ. પણ બિપિનભાઈ જો કદાચ મારા મહાદેવના ઘરેથી લેજો વાર ઉતર્યો હોય ભાઈ, જાજુ તો બોલવું નહીં ભાઈ. બિપિનભાઈ એ કે મારો દીકરો આ માને નહીં કે. શું કીધું? પણ જો કદાચ મારો ને એનો લોહીનો તાર ભેગો થતો હોય છે ભાઈ, તમારે કહેવાનું નહીં ભાઈ. અને જો ચૌહાણસિંહ આ સાંભળીને જો આ મારા કદાચ ધર્મને મારા દેવાળે ના આવે તો મારી તમારી મુદત હાલવી નકામી પડે ભાઈ. શું કહું ભાઈ, મેં કર્યું એ તો બિપિનભાઈ કહેતો નહીં ભાઈ. ગાણપણ શેણું હતું, શું હતું, અને જગતમાં ભુવા ઘણાય છે, મારો વિરોધ નહીં ભાઈ. પણ ભૂપતસંઘને તેદી મેં કીધું મારે ભગત બનાવો હે ભાઈ. શું કીધું? કદાચ જો એ નકટી વાવનો કદાચ ટોડો હોધી નાખ્યો હોય છે મેં ભાઈ, ખેડાના માડી તો જતા રહ્યા ભાઈ, એના જેવું તો જીવાય છે નહીં ભાઈ. પણ બિપિનભાઈ આ ઘરની જવાબદારી મને હોપતા જે આવે છે કદાચ. શું કહો? કારણ કે માણાની ઉંમર થાય એટલે એને જતું રહેવું પડે ભાઈ, પણ એની પેલા ચેક એના ચોઘડિયા ગોઠવીને જાય. શું કહું? કદાચ જો એ ઉજ્જરના ઝાડવા ગણીને આવતો હોય છું ભાઈ બિપિનભાઈ, કદાચ એ મહાણીના કોઈ સતી કો ભાઈ, એની કદાચ સેવા પૂજા કરતા હોય ને કદાચ વાંહે બેઠા બેઠા પચા આમ આમ કરતા હોય ને ભાઈ, જો એના સુલમાં ભોડા ના નાખી દો તો હું
પછી કે.